હા, બાપની પડખેથી દીકરી વહી જાય ને બાપને ખબર નથી હોતી કોણ ગયું એ. આ સરકારને કયો ને કાયદો કરી નાખે, શું બાંધવાની જરૂર છે? બ્લેક કાચ ગાડી ના હોય તો મેમો આપી દેવાનો. શું કામ? બ્લેક કાચનો નિયમ નથી. આ મોઢે બાંધી બાંધી નીકળે છે, છોડાવી દો ને એટલે નક્કી થઈ જાય કોણ ક્યાં હાલ્યું જાય છે. કોણ આ દેશમાં ન્યાયથી જીવે છે સાહેબ? ઈમાનદારીથી કોણ જીવે છે? એક મેચમાં ફટકો મારવા વાળો, સિક્સ મારવા વાળો, એને કરોડો રૂપિયા સરકાર આપે છે. અને રાતને દી મજૂરી કરવા વાળા ખેડૂતના ભાવ કપાના કોણ આપે છે? લાવો ને આમાં. શું ભલામણા વાતો કરો છો? અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ઝૂંપડપટ્ટીમાં ખાનદાન માણાને જોયા છે અને અમે બંગલામાં ધોળા લુગડાને હરામીને જોયા છે. હો, અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે.